તો જો મિત્રો, આ લોખંડ ફિટ થઈ ગયું છે, જો ફિટિંગ. આ તો મિત્રો, આપણે ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે ને જિંદગી ગાય દોવાઈ ગઈ છે ને હવે મોટી ગાય દોવાય છે. તમે જો, આ ગાય આપણી જિંદગી ગાય. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? ફરી એક નવા વ્લોગની શરૂઆત આપણે કરી નાખી છે. સવાર સવારના પોરમાં આપણે શુભ સવારમાં વ્લોગની શરૂઆત કરી છે. તમે જોવો, આ કોણ બોલે તમને ખબર? એ ખિસકોલી બોલે અહીંયા વડલામાંથી. હે હા, તો મિત્રો નો આજે છે મિત્રો રક્ષાબંધન. તો આપણી રાખડી જોવું તમે, બંધાઈ ગઈ છે રાખડી સવાર સવારમાં. અને સવાર સવારમાં આપણે બ્લોગની શરૂઆત કરી છે ને હવે તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હમણાં વાડે જાય. હમણાં ભાઈ આપણો ગોવાર આવશે રોજ ડેઈલી રૂટીનની જેમ. હમણાં ગોવાર આવશે એટલે આપણે ભેગું છોડવાની છે. પછી મકાનનું કામકાજ તમને બતાડું. મકાનનું કામકાજ ક્યાં પહોંચ્યું? તો કે મિત્રો, ઉપર છત ઉપર જી આય હાય, ઇતના સુકૂન જો મિત્રો, આ ગામડાની મજા જ આ હે. હા, તો આપણે ક્યાં હતા? હા, મકાનનું મિત્રો ઉપર જે લોખંડ ફિટિંગ હોય એ થઈ ગયું છે. તો હું તમને જઈને બતાડી, તમે બ્લોગમાં બન્યા રહેજો તમે યાર. બાકી જો લ્યો પારેવા ઉડ્યા હો મિત્રો. બાકી જો મિત્રો, સુરજ દાદા આવી ગયા છે. જો મિત્રો, આ જે અવાજ આવે છે ને એ બોલે છે ખિસકોલી. જો એ વાર વડલા ઉપર જો જો આ ખિસકોલીનો અવાજ છે. તો હાલો તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને આગળ આગળ બતાવતો રહું. આ તો મિત્રો ગોવાર આવી ગયો છે ને આપણે જો ભેહું છોડી લીધી છે. મિત્રો જો આપણી વાછડી બાંધી છે, મસ્ત મજાની વાછડીને વાછડો. મિત્રો આપણે પૂગી ગયા છીએ વાડે, તમને જો બતાડું. આ જો ટેકા ચોકા ફિટ થઈ ગયા છે ને માથે લોખંડ પથરાઈ ગયું છે. ટેકા ચોકાના તો 2-3 દી થઈ ગયા, ફિટ થઈ ગયા. પછી લોખંડ પાથરું ઓલું માથે છત ઉપર પાથરવાનું. હમણાં તમને જઈને બતાડું. જોવા સીડી માથે જઈને બતાડું તમને.
જો આ સીડી છે ચડવાની. તો મિત્રો, આપણે જો અહીંયા માથે ચડી ગયા છીએ. તમે જો, તમને બતાડું તો જો મિત્રો, આ લોખંડ ફિટ થઈ ગયું છે. જો ફિટિંગ અને આ અંદર ફિટિંગ અંડરગ્રાઉન્ડ કરવાનું છે, એટલે આ ફિટિંગ હજી એટલું થયું. જો હજી એટલું હજી બાકી છે કરવાનું. આ જો આલા પંખાના નળિયું બધી અંદર ફિટિંગનું છે. તો આજે એ ટણ કરવાનું ને કાલે મિત્રો ભરાશે છત, એટલે કાલે ભરવાની. જો આ બધું લોખંડ પથરાઈ ગયું. હવે બસ ખાલી કાલે કામ ચાલુ કરવાનું છે છત ભરવાનું. બાકી મિત્રો, જો કાલે આપણે રેતી અહીંયા પહોંચાડી દીધી. એક બીજી અજોરિયાવાળી હું તમને આની આગળના વ્લોગમાં હતો, અહીંયા રેતી હતી, તો અહીંયાથી આપણે અહીંયા હારી. તમે જો આ ચાર ફેરા છે રેતીના. કાલે છત ભરવાની એટલે આપણે આજે લઈ લીધી છે. ચિમેટે આવે છે. જો હવે બસ ચિમેટ ને કાંકરી બે ઘટે છે, એટલે ચિમેટ આવે છે ને પછી કાંકરી લેવા જવાનું. કાલે જ આપણે હારી આ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અંદરના વાડામાં. તમે જુઓ આ બધા ફૂલ, તમે જો આમાં કેટલા ગુલાબ આવી ગયા. હજી કાલ પરમ દી મેં તમને બતાડ્યું હતું તો અહીં જો એટલા હતા, આ કેટલા ગુલાબ આવી ગયા. જો આ લાલ ગુલાબ ને આ ગુલાબી ગુલાબ છે. જો અલગ અલગ વેરાયટી છે. આ જામફળી, આ કુંવરનું લેબુ એટલે કે એલોવેરા. બાકી એવું છે. બાકી આજે આ કણિયલી, આ કણિયલીને ભૂલ જવું તમે. બાકી મિત્રો, આપણે આ રોપ કર્યો તો હાલો અને પાણી પાઈ દેજો. તો મિત્રો, સિમેન્ટની ગાડી આવી ગઈ છે. આ તો જો મિત્રો, સિમેન્ટ છે, આવી ગઈ છે સિમેન્ટ. આ તો મિત્રો, આપણે અટાણે પાછો વ્લોગ કન્ટિન્યુ કરી નાખ્યો છે ને જો આપણી ગાય માતાજી આવી ગયા છે. જો આપણે ભૂકો પણ નાખી દીધો છે. જો હવે મિત્રો, આપણે વાડે જવાનું છે વાછડીને બાંધવા. તો હાલો વાછડીને બાંધી આવી. ફીટ 4 વાગ્યા છે. ત્યાં આપણે ભૂકો નાખી દીધો.
આ તો મિત્રો, આપણે ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે ને જિંદગી ગાય દોવાઈ ગઈ છે ને હવે મોટી ગાય દોવાય છે. આ તમે જો, આ ગાય આપણી જિંદગી ગાય દોઈ લીધી છે ને હવે મોટી ગાયને જો ખાણ મળ્યું છે હજી, હવે મોટી ગાયને દોહે. તો મિત્રો, આપણી બે ગાય દોવાઈ ગઈ છે. જો, આ છે આપણી મોટી ગાય, આનું નામ છે હીર, આનું નામ છે નવસાગરી. આ તો મિત્રો, અહીંયા લાઇટ ફિટિંગ હાલે છે, જો તમે બધા લાઇટ ફિટિંગ કરે છે. ઓલું બાકી હતું, આ બધું એ બધું કરવાનું છે. હા તો મિત્રો, અહીંયા જો અંધારું થઈ ગયું છે તો લાઇટ ફિટિંગ ચાલુ છે, હજી કરવાનું છે, હજી ઘણું બાકી છે.
લઈને જવા દે ને, અહીંથી લઈ લે અહીંથી.